નવરાત્રી તહેવારને ધ્યાનમાં લેતા પદયાત્રીઓની સલામતી માટે ઉર્જા ગ્રુપ પરિવાર દ્વારા સલામતી માટે અવેરનેસ વિડીયો બનાવવામાં આવ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
જય માતાજી સૌ ભાવિક ભક્તોને. નવરાત્રિ આવી રહી છે, માતાના મઢના પદયાત્રીઓનો પ્રવાહ પણ ચાલુ થઈ ગયું છે. તો અમે ચેતન ગુસાઈ અને ઉર્જા ગ્રુપ પરિવાર તરફથી અમુક વીજ સલામતીની જે ચોક્કસ બાબતો ધ્યાન રાખવા જેવી છે એના માટે અવેરનેસ વિડીયો આ બનાવી રહ્યા છીએ. તો બને ત્યાં સુધી કેમ્પ, પંડાલ અને નવરાત્રિના જે જે આયોજકો છે તે આ 8 બાબતોનું ખાસ ધ્યાન રાખે અને જરૂર પડે અમારું ગાઈડન્સ પણ એમને ફ્રી ઓફ કોસ્ટ અમે આપશું, કોઈ પ્રશ્ન નથી, બરોબર. ખાસ ધ્યાન રાખવા જેવી બાબતોમાં સૌપ્રથમ તો ELCB અને RCCBનો મેઇન લાઇનમાં ખૂબ જરૂરી છે ઉપયોગ, એને બાયપાસ કરવી નહીં અને એને લગાડવાનું કોન્ટ્રાક્ટર પાસે આગ્રહ રાખવો. આયોજકોને પણ વિનંતી છે કે તે ખાસ કરીને આ વસ્તુ લગાડે. ત્યારબાદ પેનલ બોર્ડ MCB અથવા MCCB વાળું વાપરવું, જેથી કરીને કોઈ પણ જાતની સલામતી સાથે આપણે ચેડા ન કરી શકીએ. ત્રીજી વસ્તુ, સાંધાવાળા વીજ વાયરોને વપરાશ કરવાનું ટાળવું. બિનજરૂરી સાંધા હોય તો કોન્ટ્રાક્ટરને એવું કહેવાનું કે ભાઈ આખો જ વાયર નાખ, જેથી કરીને આપણે વીજ સલામતીના જે પગલાં છે એને વધુ સુદૃઢ બનાવી શકીએ. ચોથી વસ્તુ, માતાના મઢ પદયાત્રીઓના જે સેવા કેમ્પો અને સમિયાણા છે તે 66 કેવી અને 11 કેવીની નીચે ન આવે અને એની નીચે સ્પેસ ઓપન રહે એવું જ પ્લાન કરવું, જેથી કરીને આપણે કોઈ પણ જાતની માનવ જાની અથવા તો દુર્ઘટનાને આપણે ટાળી શકીએ. ચોથી વસ્તુ, અર્થિંગ ખાસ કરવું. સમિયાણું હોય, મંડપ હોય, નવરાત્રિનું પંડાલ હોય, અર્થિંગ કર્યા વગર કાંઈ પણ વીજ ઉપકરણો વાપરવા નહીં. પાંચમી વસ્તુ, સિસ્ટમને ઓવરલોડિંગ ન ચલાવી. બને ત્યાં સુધી સિસ્ટમ એવી રીતે ડિઝાઇન કરવી, ન જરૂર પડે, ન સમજ પડે અથવા તો કંઈ જરૂર પડે તો અમારા જેવા જે કન્સલ્ટન્ટ કામ કરે છે એની ગમે ત્યારે સર્વિસ લઈ શકાય છે, કોઈ જ પ્રશ્ન નથી. ચોથી વસ્તુ, આ આખે આખી તમારી સિસ્ટમ ડિઝાઇન થઈ જાય ત્યારબાદ ગવર્મેન્ટનું એક ડિપાર્ટમેન્ટ છે Central of Electrical Inspectorate General, any NOC ખાસ લેવી. એની પરવાનગીથી તમે આખી સિસ્ટમ એકવાર ચેક કરાવી લો. NOC લેવી જરૂરી છે અને ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, જેથી કરીને માનવ જાનને આપણે વધુને વધુ સુરક્ષિત બનાવી શકીએ છીએ. તો ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની NOC લેવીનું આગ્રહ રાખવું અને ઇમરજન્સી લાઇટિંગની વ્યવસ્થા રાખવી કે ભગવાન ન કરે કાંઈ પણ જાતની રાતના સમયે લાઇટ જાય તો ભાગાદોડી ન થાય અને બિનજરૂરી કાંઈ પણ જાતનું નુકસાન આપણે બને તેટલું ટાળી શકીએ. છતાંય કાંઈ ન સમજાય, કાંઈ જરૂરત પડે તો અમે ઉર્જા ગ્રુપ પરિવાર, અમારી ભુજમાં જ ઓફિસ છે, અમે બધા પ્રકારનું લાઇઝનિંગ અને કન્સલ્ટેશન ફ્રી ઓફ કોસ્ટ આપશું. અમારા નંબર છે 89050 30726. ચેતન ગોસ્વામી. જય માતાજી.